માયસેલ્ફ ભારતી વર્મા, હું ડીએનબી હાઉસની ડાયરેક્ટર છું અને અમે આજે મિસ ઇન્ડિયા 2025 જે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, એની પાછળનો સૌથી મોટો ઇન્ટેન્શન જ એ છે કે જે છોકરીઓને આ ફિલ્ડમાં આગળ વધવું છે, મોડલિંગ ફિલ્ડમાં આગળ વધવું છે, એમને એક લેવલ પર પ્લેટફોર્મ અચીવ નથી થતા. એની અંદર કોસ્ટિંગ બધી બહુ હાઈ થઈ જતી હોય છે. મિડલ ક્લાસની જે છોકરીઓ હોય છે, એમને અકોર્ડિંગ ટુ ફાઇનાન્સ બધી બહુ જ ઇશ્યુ થતા હોય છે. તો આ જે શો જ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે, ઓન નેશનલ લેવલ અમે 20 સ્ટેટ કવર કરી રહ્યા છે અને 12 સિટીઝ કવર કરી રહ્યા છે. તો એની જે ફીસ છે, અમે માત્ર ને માત્ર ઓનલી ₹3000 રાખી છે. ફીસ નાની એટલા માટે રાખી છે because 3000 જેવી એકદમ મિનિમમ ફીસની અંદર દરેકે દરેક જણ પાર્ટિસિપેટ કરી શકે છે, because economy સેગમેન્ટમાં પણ દરેકને અફોર્ડેબલ રહેશે.
બધા.
અને જે છોકરીઓની અંદર જે ટેલેન્ટ છે, જે પૈસા અને ફાઇનાન્સના લીધે આગળ વધી નથી શકતી, એની માટે અમે એમને એન્કરેજ કરવા માંગીએ છીએ કે તમે એક નેશનલ લેવલ પર જે ફેમિનાના શોઝ થાય છે, એ લેવલ પર જ અમે લોકોએ આ આખો ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે. અને 12 સિટીના જે ઓડિશન્સ છે, તે ઓડિશન્સમાં બી અમારી જ્યુરીસ, દરેકે દરેક સેન્ટર્સ પર ત્રણ જ્યુરીસ રહેવાની છે. એમાં ઓડિશન સેન્ટર્સના જે બારે બાર પ્લેટફોર્મ રહેશે, એની અંદર કવર થશે. એના પછી જે સિલેક્શન થશે, એની અંદર દરેકે દરેક મોડલ્સને અમે ડિટેલમાં ટ્રેનિંગ પ્લસ ગ્રૂમિંગ બધું જ અમે પ્રોવાઈડ કરવાના છે. એના પછી દરેક સેક્ટર વાઇઝ, જેમ કે એ લોકો જેમ જેમ ક્લિયર કરે છે રાઉન્ડ્સ, રાઉન્ડ્સ વાઇઝ જેટલું બી એક્સપેન્સ જે બધો થઈ રહ્યો છે, એ પણ અમારી કંપની જ પ્રોવાઈડ કરે છે. એના પછી જે ગ્રૂમિંગ છે, એક્સપર્ટ છે, ટોપ એક્સપર્ટ જે અમે લોકોએ સિલેક્ટ કરેલા છે, એ લોકોની થ્રુ એમને બધી ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવશે. અને જે બધો કોસ્ટિંગ રહેશે, જેમ કે મેકઅપ છે, જેમ કે એમની ગ્રૂમિંગ છે, કોસ્ચ્યુમ છે, જ્વેલરી છે, એ દરેકે દરેક વસ્તુ અમે અમારા તરફથી બેસ્ટ વર્ઝનમાં પ્રોવાઈડ કરવાના છે. અને જે આ શો થઈ રહ્યો છે, એની અંદર જે મેઇન જ્યુરીસ આવવાના છે, એ બી બોલિવૂડના સેલિબ્રિટીઝ છે. જે એન્કર આવી રહ્યા છે, એ પણ ટોપ એન્કર છે. તો એવી રીતે અમે લોકો આખો ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે.
તમારો first event?
Yes.
Yes, this is a season 1 અને આ અમારી એક શરૂઆત બહુ સરસ ડીએનબી હાઉસની કરી રહ્યા છે, જે 5 ઓગસ્ટથી અમારા ઓડિશન્સ ચાલુ થવાના છે અને ગ્રાન્ડ ફિનાલે અમારું 23 સપ્ટેમ્બરના રાખ્યું છે, જે બરોડામાં રાખવાની પાછળ કારણ એ કે આપણા બરોડામાં આ લેવલનું આજ સુધી થયું નથી કે જેમાં નેશનલ મીડિયાથી લઈને બધું જ જોડાય એ લેવલનું અમે આખું કરી રહ્યા છે.
નથી.
એમાં જેમાં ગ્રાન્ડ સેલિબ્રિટીઝ બોલિવૂડના બધા અંદર ઇન્વોલ્વ થવાના છે. ઇવન આપણા પોલિટિકલ ઘણા બધા, અમે અત્યારે નામ એક્સપોઝ નથી કરતા, પણ ઘણા આપણા પોલિટિકલ બી પાર્ટીઝ બધી અહીંયા આમાં આવવાની છે. ઘણા પ્રોડક્શન હાઉસ બી અમારી જોડે જોડાઈ રહ્યા છે, કે જે એટલા માટે જોડ્યા છે કે જે આ મોડલ્સને આગળ ફ્યુચરમાં કામ મળે, રાઈટ? ગુજરાતી ફિલ્મ છે, ભોજપુરી ફિલ્મ છે, આલ્બમ્સ છે, ઘણી બધી જગ્યાએ એ લોકોને વર્ક મળી રહે એ રીતનું અમે લોકોએ બધું આયોજન બી રાખેલું છે.
મિસ ઇન્ડિયા કોન્ટેસ્ટ કરવાનું ઇન્ટેન્શન પણ આ છે કે જે છોકરીઓ એકચ્યુઅલીમાં જે આપણી સોસાયટી છે, એમના કલર્સના લીધે, કોમ્પ્લેક્શનના લીધે, બોડીઝના લીધે, વેટના લીધે એ લોકો એક્સેપ્ટ નથી કરતા. અમે એ બધાને ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે ઓન ઓફિશિયલ કે તમે આવો, અમારી સાથે જોડાઓ અને તમે તમારી અંદર જે ટેલેન્ટ છે એને બહાર બતાવો અને અમારી જોડે આગળ વધો. અને અમે તમને દરેકે દરેક પ્લેટફોર્મ પર જે અમે લોકોએ ડિસાઇડ કર્યું છે એ બધી રીતે બેનિફિટ પણ આપવાના છે અને તમને અમારી તરફથી ફૂલ સપોર્ટ પણ રહેશે, રાઈટ? અને જે એમનું જે ફ્રેશર્સ છે, હું સ્પેશિયલી ફ્રેશર્સ માટે કહેવા માંગીશ કે જે છોકરીઓ ફ્રેશર્સ છે એમને બિલકુલ ડરવાની જરૂર નથી. એમની માટે પણ ઓપન ઓપોર્ચ્યુનિટી છે, because અમારા જે એક્સપર્ટીઝ છે, અમે જે હાયર કર્યા છે ટ્રેનિંગ અને ગ્રુમિંગ માટે, એ બધા ટોપ લેવલના છે.
ઇન્ડિયાના ટોપ લેવલ.
ઇન્ડિયાના ટોપ લેવલના છે, તો એ લોકો પર્સનલી બધા ટ્રેનિંગ આપવાના છે, એટલે એમની માટે પણ એક પ્લેટફોર્મ સારું રહેશે. The second thing, જે છોકરીઓ મિસમાં, બોડીમાં, વેટમાં છે, અમે એમની માટે પણ આ ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે કે તમે આવો અને તમે પોતાની અંદર જે ટેલેન્ટ છે, because આજકાલ બહુ બોડીવાળી પણ છોકરીઓ છે, એમની અંદર ઘણું ટેલેન્ટ છે. જેમનું સ્કિન કોમ્પ્લેક્શન ડાર્ક છે એમની અંદર બી ઘણું ટેલેન્ટ છે, બટ એમના સ્કિનના કલર્સના લીધે, વેટના લીધે એ લોકો ડીમોટિવેટ થઈ જાય છે. તો આ નેશનલ લેવલનું પ્લેટફોર્મ અમે એટલા માટે જ રાખ્યું છે કે each and every girl who are talented, come and join us and participate yourself and explore yourself.
તમારા મીડિયા બધા મેજર સિટીઝ બધા
થવાના છે એમાં Vadodara
Major city
cover કરેલા છે.
છે, મુંબઈ છે, પછી દિલ્હી છે, ચંડીગઢ છે, પંજાબ છે, કોલકાતા છે, ચેન્નઈ છે, બેંગ્લોર
બેંગ્લોર.
Bangalore.
છે. એટલે આ બધી મેજર સિટીઝ જે છે એ બધી કવર કરવાના છે. અને જે ઓડિશનના અમે સરાઉન્ડિંગ જે ક્રાઇટેરિયા લોકેશન જે રાખે તે 20 સ્ટેટ કવર કરી રહ્યા છે અમે અને અપ્રોક્સ 12 સિટીઝ અમે ઓડિશન રાખ્યા છે. દીપલ ભાભી, ચાલુ કરો.
હું તમારું ઇન્ટ્રોડક્શન આપી દઉં.
ઇન્ટ્રોડક્શન.
ચલો, તમે ચાલુ કરો.
Start. Hello everyone, Deepal Pandya here, a DNB House Director.
Bharti Verma.
Okay, મેં ભારતી વર્મા, director of DNB house.
Bhavesh Pandya, CEO of DNB House. અને અમારો જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે મિસ ઇન્ડિયા 2025, જેના ઇન્ડિયાની અંદર 12 સિટીઝમાં ઓડિશન્સ છે, 20 સ્ટેટ કવર કર્યા છે અને નેશનલ લેવલનું આખું આપણો આ ઇવેન્ટ છે. એના પછીના અમારા ડેસ્ટિનેશન રાઉન્ડ દમણમાં છે સેકન્ડ અને થર્ડ, અને મેગા ફિનાલે અને ગ્રાન્ડ ફિનાલે અમે બરોડામાં રાખેલું છે. બરોડા એટલા માટે કે આપણા બરોડામાં આજ સુધી આ નેશનલ લેવલનો ઇવેન્ટ ક્યારેય થયો નથી, જેના જ્યુરી મેમ્બર્સમાં બોલિવૂડ સ્ટાર્સ, રાઈટ, એ લોકો આવી રહ્યા છે. એન્કર બી આપણા બોલિવૂડના બહુ જ મોટા નામચીન વ્યક્તિ છે, રાઈટ? અને જે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, એક જે મોડલ્સ ગર્લ્સ, એ લોકોને સારું પ્લેટફોર્મ મળે, આગળ એમનું સારું ફ્યુચર ક્રિએટ થાય, એના માટે આખું કરવામાં આવ્યો છે. ₹3000 ફીસ રાખી છે અને 3000માં અમે ઓછામાં ઓછું એમને 5 લેક્સનું પેકેજ એક આપી રહ્યા છે કે જે બહુ જ મોટું છે. એમનું ગ્રુમિંગ, કોચિંગથી લઈ એમના કોસ્ચ્યુમ્સ, જ્વેલરીઝથી લઈ દરેકે દરેક વસ્તુનું ધ્યાન રાખ્યું છે. ઇન્ડિયાના ટોપ 15માં જે લોકો આવે છે, એ લોકો આના ગ્રુમિંગ, કોચિંગમાં, બ્યુટિશિયન્સમાં એ લોકો આમાં જોડાયેલા છે.
ટોપ લેવલના લોકો. અમારી આખી બ્યુટી એક્સપર્ટની તૈયાર કરેલી છે.
રાઈટ,
એમનું ગ્રુમિંગ, દરેકે દરેક સેશનમાં ગ્રુમિંગ થશે એ લોકોનું, દરેકે દરેક સેશનમાં એમનું મેકઅપનું બધું સેક્શન રહેશે, એમનું બધું એક્સપર્ટીઝની સાથે પોર્ટફોલિયો શૂટ રહેશે અને પોર્ટફોલિયો શૂટ બી એમને પ્રોફેશનલ રીતે અમે બનાવવા આપવાના છે, because આમાં શું છે કે લોકલ પોર્ટફોલિયો શૂટમાં ખાલી ફોટો શૂટ થતા હોય છે અને જે પ્રોફેશનલ શૂટ હોય છે એ પૂરા ડિફરન્ટ હોય છે.
પોર્ટફોલિયો શૂટ,
તો અમે એ લેવલના એમને સેક્ટરના અમે પ્રોફેશનલ શૂટ્સ કરીને આપવાના છે.
જેના બોમ્બેમાં બબ્બે ત્રણ ત્રણ લાખ રૂપિયા ચાર્જ છે એક પોર્ટફોલિયો શૂટનું, બરાબર?
ચાર્જ કરવામાં આવે છે, એ અમે ફ્રી ઓફ કોસ્ટ કરીને આપવાના છે.
એ અમે ફ્રી ઓફ કોસ્ટ એ લોકોને આપી રહ્યા છે
અને બાકી જે છે, ઇન્ટેન્શન ખાલી આટલો જ છે કે છોકરીઓ જે ફાઇનાન્શિયલી સ્ટેબલ નથી, જેમના ઘરમાંથી ફાઇનાન્સની પ્રોબ્લેમ છે અને એમની અંદર ઘણો ટેલેન્ટ છે, એ લોકોને અમારે આગળ લઈને જવાના છે. બીજી વસ્તુ કે જે છોકરીઓના સ્કિન કોમ્પ્લેક્શનમાં, મેં ફરીથી એ જ વસ્તુ કહીશ કે જેમને સ્કિન કોમ્પ્લેક્શનથી ફિયર છે, જેમને એમ થાય છે કે મારી અંદર ટેલેન્ટ છે પણ મારી બ્યુટીના લીધે હું કશે પાછળ પડું છું, તો એમને ડરવાની જરૂર નથી. જે છોકરીઓ મિસમાં છે અને એમને એવું છે કે મારું વેઇટ વધારે છે, તો એ લોકોને પણ ડરવાની જરૂર નથી. અમારું આ પ્લેટફોર્મ દરેકે દરેક મિસ માટે અમે રાખ્યું છે. આનું કોન્સેપ્ટનું નામ જ છે મિસ ઇન્ડિયા 2025 અને આ ખાલી ઇન્ડિયાને સપોર્ટ અને પ્રમોટ કરવા માટે અમે કરીએ છીએ, because we are also Indian and we proud to be an Indian.
અને ખાલી ઇન્ડિયન ગર્લ્સ.
2021 અને 22માં મેં પોતે પણ બે ક્રાઉન જીતેલા છે અને મેં પોતે પણ ટાઇટલ વિનર છું મુંબઈ અને પનવેલથી. તો મને પણ એમ છે કે આજે હું એક લેડી થઈને આટલી ફાઇટ કરીને, સ્ટ્રગલ કરીને આગળ આવી છું, તો હું એવી રીતે લોકોને, છોકરીઓને આગળ લઈને જાઉં અને એક મિનિમમ અમાઉન્ટ એટલે જ અમે રાખી છે કે 3000 રૂપિયા એક એવી કોસ્ટ છે. નેશનલ લેવલના શોમાં બહુ હાયર એક્સપેન્સ થતા હોય છે અને બહુ વધારે પડતી ચાર્જિસ લેવામાં આવતા હોય છે. તો એટલા માટે જ અમે દરેકને મોટિવ કરવા માટે જ કે એક નાની અમાઉન્ટની અંદર તમે લોકો આવો, જોડાઓ અને તમારું ટેલેન્ટ જે છે તે નેશનલ પ્લેટફોર્મ છે. આ એક નેશનલ પ્લેટફોર્મનો અમે ઇવેન્ટ કરી રહ્યા છીએ, 20 સ્ટેટ કવર કરી રહ્યા છે, 12 સિટીમાં ઓડિશન કરી રહ્યા છે. તો please come and join us and show your talent and promote yourself.
Madam, તમે જે રીતનું કહ્યું કે મિસ ઇન્ડિયા 25, જેવી રીતે બરોડાની ઘણા બધા આવા શો ચાલે છે, એનું પણ આ ટાઇટલ આ જ હોય છે.
હા, પણ
તમે એનું
મિસ
એમાં અને આમાં ડિફરન્સ હું તમને કહેવા માંગીશ છે. તમે એમાં બધાને પૂછતા જશો કે એમાં કેટલા જણ આવવાના છે, તો એમાં એ લોકો કહેશે 20 જણ, 30 જણ, 40 જણ, રાઈટ?
ઓડિશન સેન્ટર પૂછો, એ લોકો એક જ ઓડિશન સેન્ટરમાં બધું કવર અપ કરી લે છે અને ફટાફટ એક મહિનામાં પૂરું કરી નાખે છે.
પણ હા, પણ આમાં અમારું એવું છે,
અમે ઇન્ડિયાના 20 સ્ટેટ કવર કરી રહ્યા છે,
20
અને મિસ ઇન્ડિયા તો
રાઈટ?
સ્ટેટ કવર કરીએ છીએ, 12 સિટીઝ કવર કરી રહ્યા છે અને આ ઓપન પ્લેટફોર્મ છે.
અહીંયા ફર્સ્ટ ટાઈમ જ થઈ રહ્યું છે.
આમાં 4000થી 5000ની એક્સપેક્ટેશન અમને છે કે આટલી ક્વોન્ટિટીમાં અમારી પાસે ઓડિશન્સ આવશે.
દરેકે દરેક સિટીઝ
એટલે અમારું 20 અને 30 મોડલનું નથી. આ એક્સપ્લોર એટલા માટે છે, નેશનલ વર્ડ જે મેં યુઝ કરું છું એટલા જ માટે, because અમે ઓલ ઓવર ઇન્ડિયા કવર કરી રહ્યા છે.
ખાસ કરીને તો એટલે તમારા જ્યુરી કોણ રહેશે? કારણ કે જ્યુરીની જે રીતનું થાય છે કે સપોઝ કે આગલા દિવસ કોલ થઈ જતો હોય છે ને એ થઈ ગયું ને એનું સેટિંગ, આમ ગુજરાતી ભાષામાં સેટિંગ થઈ જતું હોય છે, તો એ બાબતે
રાઈટ,
ના, આમાં અમારી જ્યુરી ઓલરેડી અમે બિફોર જ્યારે પ્લાન આઉટ કર્યો તો અમે પ્લાન કરી ચૂક્યા છે, પણ ખાલી અમે આ અત્યારે અમે કહેવા નથી માંગતી, because અમારું આના પછી પણ એક બહુ મોટા લેવલની અમે લોકો પીસી મીન્સ કે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે.
આપણે
એની અંદર ઇન ડિટેલ અને અમારા બધા બહુ જણ બીજા બી આવવાના છે, તો અમે એક મોટી અનાઉન્સમેન્ટ તૈયાર કરવાના છે, તો એ ત્યાં સુધી આપણે થોડુંક સિક્રેટ રાખીએ તો સારું.
એ લોકો જોડાશે.
આ તમારું સેશન પહેલું છે કે એમ પહેલા થઈ ગયું?
છે બોલિવૂડ સેલિબ્રિટીઝ. ના,
ના, અમે ઇવેન્ટ્સ કરીએ છીએ, બ્યુટીના ઇવેન્ટ કરીએ
15
પણ આ
છીએ.
વર્ષથી આ
સેશન પહેલું છે કે
આ
યસ, આ પહેલી
સિઝન
સેશન ફર્સ્ટ
સિઝન
1 છે.
છે, ફર્સ્ટ સિઝન છે આ.
છે અમારી, સિઝન ફર્સ્ટ છે.
આ સિઝન 1 છે. એક મિનિટ.
કેટલી એજ સુધીના લોકો આમાં?
18થી 30 વર્ષની એજ સુધીની બધી છોકરીઓ આમાં એપિયર થઈ શકે.
30.
આની અંદર કોઈ વેટ, હેવી વેટ કે લો વેટ એ રીતનું આમાં કોઈ ક્રાઇટેરિયા રાખ્યું નથી, કલર ક્રાઇટેરિયા નથી રાખ્યો. દરેક જણ આની અંદર જોડાઈ શકે છે.
પાર્ટિસિપેટ થઈ શકે છે.
ખાસ કરીને તો જ્યારે આપણે તમે વાત કરી કે 3000ની નોર્મલ અમે ફી રાખીએ, ત્યાર પછી ઘણા બધા શોમાં એવું છે કે ફી રાખે છે.
નહીં સર, આ ખાલી મિસ ઇન્ડિયા છે. આ અમારું સિઝન 1 છે, એટલે અમે બીજા કોઈ સેક્ટર આમાં જોઈન નથી કર્યા, રાઈટ? એક મિસ ઇન્ડિયાનો જ અમે કોન્સેપ્ટ લઈને ચાલ્યા છે. બાકી અત્યારે મિસ ઇન્ડિયા, મિસિસ ઇન્ડિયા, બરાબર, ટીન, બધા ઘણા બધા મિસ્ટર ઘણા બધા રાખતા હોય છે, પણ અમે એટલું બધું પેલું કહે ને કે હજુ ફર્સ્ટ સિઝનમાં એટલું બધું આપણે નથી કરવું.
મિસ્ટર ઇન્ડિયા.
ખાલી ઓનલી ફોર ગર્લ્સ, રાઈટ? એમાં બી 18થી 30 વર્ષની એજ. એ 30 વર્ષ એટલા માટે કે ભાઈ ઘણા હોય છે કે જે અનમેરિડ હોય છે અને એમને કેરિયર એકોર્ડિંગ એ લોકો દોડતા હોય છે, રાઈટ? તો એટલે ઘણી જગ્યાએ એ જ ક્રાઇટેરિયા 18થી 24 રાખતા હોય છે, અમે 18થી 30 રાખીએ.
ઓકે.